સમાચારમાં આગળ વધીએ તો મહત્વપૂર્ણ સમાચાર સાબરકાંઠાથી સામે આવી રહ્યા છે. જણાવી દઉં કે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકામાં વિદેશી દારૂના બુટલેગરોનો આતંક જોવા મળી રહ્યો છે. ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી દરમિયાન પોલીસ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આરોપીઓએ બેરિકેડ તોડી કારમાં ફરાર થવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે ASI નરસિંહ પર ઇનોવા કાર ચલાવવાનો કાતિલ પ્રયાસ પણ કરવામાં આવ્યો. પીછો કરતી ક્રેટા કારને પણ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું. દારૂની હેરાફેરી કરતી ઇનોવા કારમાંથી ઝડપાયા છે આરોપીઓ. જણાવવા માંગીશ કે કુલ કિંમત રૂપિયા 17.22 લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો છે. લોકલ પોલીસ અને LCBની સંયુક્ત કાર્યવાહીથી ઓપરેશન સફળ રહ્યું. આ મામલે 2 આરોપી ઝડપાયા છે, સાથે જ 4 આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી જારી છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ખેડ બ્રહ્માથી જોડાઈ રહ્યા છે કુંદન દીક્ષિત, તેમની સાથે વધુ માહિતી મેળવીશું. જી, શું છે સમગ્ર વિગત?
જી, વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરોનો આતંક મચી ગયો એવું લાગી રહ્યું છે. ફિલ્મી ડબ્બે દારૂની હેરાફેરી અને પોલીસ પર જીવલેણ હુમલો વડાલી ખાતે કરવામાં આવ્યો હતો. સાબરકાંઠાના વડાલી તાલુકામાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂની હેરાફેરી કરતી વખતે ફિલ્મી ડબ્બે દહેશત ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો વડાલી પોલીસ સ્ટેશન નજીક બેરિકેડ તોડી આરોપીઓ ફરાર થયા હતા. ત્યારબાદ પોલીસ નાકાબંધી તાબડતોબ કાર્યવાહી કરી અને ફરાર થયેલા આરોપીઓને ઇનોવા કાર જે હતી એમના જોડે જે બુટલેગરો પાસે ASI નરસિંહભાઈના ઉપર કાતિલ ઈરાદે ચડાવી અને નાની મોટી ઈજાઓ પણ એમના પહોંચાડવામાં આવી છે.
જી, જો પોલીસ કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો છે તો સામાન્ય જનતાનું શું હાલ થશે તે મામલે કંઈક બતાવશો?
જી, હવે જોવું રહ્યું કે જો ASI police કર્મચારી ઉપર જ જો આ રીતે બુટલેગરો દ્વારા આ ઈરાદે ગાડી ચડાવવામાં આવી રહી છે, તો હવે એ જ જોવું રહ્યું કે સામાન્ય નાગરિકોનું શું થશે.
જી, વધુ માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વડાલી તાલુકામાં વિદેશી દારૂના બુટલેગરોનો આતંક જોવા મળી રહ્યો છે. જણાવી દઉં કે ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી દરમિયાન પોલીસ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આરોપીઓ બેરિકેડ તોડી કારમાં ફરાર થવાનો પ્રયાસ કર્યો હતો. આ સાથે જ ASI નરસિંહ પર ઇનોવા કાર ચલાવવાનો કાતિલ પ્રયાસ કરાયો હોવાની માહિતી પણ સપાટી પર આવી છે. પીછો કરતી ક્રેટા કારને પણ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. દારૂની હેરાફેરી કરતી ઇનોવા કારમાંથી આરોપીઓ ઝડપાયા. આ મામલે કુલ કિંમત રૂપિયા 17.22 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે.